હરણી બોટકાંડ: સોળ પીડિત પરિવારોને રૂપિયા ચાર પોઈન્ટ ઝીરો નવ કરોડ વળતર ચૂકવવાનો આદેશ. ડિજિટલ એરેસ્ટ સામે આરબીઆઈના પગલાં, બેંક ડોટ ઇન અને એફઆઈએન ડોટ ઇન ડોમેન. તાપીના ડોલવણ તાલુકાના ટીડીઓ રૂપિયા બાર હજારની લાંચ લેતા પકડાયા. છ્યાસી દેશની જેલોમાં દસ હજાર એકસો બાવન ભારતીય કેદીઓ બંધ, કેન્દ્ર કહે છે. પીએમજેએવાયમાં ગોટાળા, એક જ મોબાઈલ નંબરથી અઠ્ઠાવન હજાર દર્દીએ સારવાર લીધી. પ્રાંત અધિકારી અને મામલતદારને સરકારી કામકાજે મળતું મુસાફરી ભથ્થું રદ. જવાનો સમય આવી ગયો છે, અમિતાભની પોસ્ટથી ખળભળાટ. ત્રણસો રૂમની હોટલ બનાવવા ચાર હજાર સાતસો નેવું ચોરસ મીટર જમીન નવ્વાણું વર્ષના ભાડે અપાશે અમદાવાદ. કોંગ્રેસના કારણે આપ કઈ બેઠકો હાર્યો? પ્રાંત અધિકારી અને મામલતદારો માટે મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય. રાજ્યમાં એકસો તેર કેદીઓ આપશે ધોરણ દસ અને બારની પરીક્ષા. એક વાંદરાએ સમગ્ર શ્રીલંકાનો વીજ પુરવઠો ઠપ કર્યો, કલાકો સુધી મુશ્કેલી. જિલ્લાના બાર તીર્થગામ પાવન ગામ જાહેર કરવા માટે દરખાસ્ત ભાવનગર. વર્તમાન અને પૂર્વ સાંસદો, ધારાસભ્યો સામે કોર્ટમાં પાંચ હજાર કેસો પેન્ડિંગ. નડિયાદમાં લઠ્ઠાકાંડ, ભેળસેળિયો દારૂ પીધા પછી ત્રણ લોકોના તરફડિયા મારીને મોત. સસ્તા અનાજની દુકાનોમાં સીસીટીવી કેમેરા ગોઠવવા રજૂઆત. સમગ્ર દેશમાં પાંચ પોઈન્ટ ચાલીસ લાખ બોર થઈ ગયા. ફેસલેસ એસેસમેન્ટમાં કૌભાંડ કરનારા પર સીબીઆઈના દરોડા, સીએ ઝડપાયા. બાળકના વજનના સરેરાશ દસ ટકા જેટલું જ વજન દફતરનું હોવું જોઈએ. રાણીવાડામાં યુવાન પર હુમલો કરનાર સિંહનું ગણતરીની કલાકોમાં રેસ્ક્યુ કરાયું. યુવક સાચો પ્રેમ સાબિત કરવા વાઘના પાંજરામાં કૂદી પડ્યો. આજથી સરકારી કચેરી બહાર હેલ્મેટ ડ્રાઈવ, દંડાત્મક કાર્યવાહી હાથ ધરાશે. ચીનમાં લગ્ન કરનારાની સંખ્યામાં ઉત્તરોત્તર ઘટાડો. પૃથ્વીમાં તિરાડો પડવા લાગી, આફ્રિકા પર જોખમ, કેટલાક દેશો પાણીમાં ડૂબી જશે. જ્યાં કચરો કે ગંદકી જુઓ તો ફોટા આ નંબર પર મોકલો ભાવનગર. આરોપીનો વરઘોડો કઢાતા સુરત પોલીસ કમિશનર પાસે રિપોર્ટ મંગાયો. ગુજરાત ટૂલરૂમ શેરમાં પ્રમોટર ઓપરેટરે દસ હજાર કરોડના કૌભાંડનો ખેલ પાડ્યો. અમૂલના નામે વેચાતા શંકાસ્પદ ઘીનો પાંચ હજાર કિલો જથ્થો જપ્ત. ગુજરાત યુનિવર્સિટીમાં પ્રોફેસર કર્મચારીની સાઈઠ ટકાથી વધુ જગ્યાઓ હજુ ખાલી. ઇન્સ્ટાગ્રામ પર પોતાનાથી વધુ લાઇક્સ મળતા મિત્રની હત્યા. કલેક્ટર કચેરીમાં સ્ટાફને જીન્સ કે ટીશર્ટ પહેરીને આવવાની મનાઈ મહેસાણા. કુતિયાણા પાલિકાએ આરટીઆઈ હેઠળ માહિતી ન આપી, એમએલએ હાઈકોર્ટમાં. જો આ જ પરિસ્થિતિ રહેશે તો ભૂગર્ભ જળ પણ ખૂટી પડશે. કૂતરું કરડ્યું ન હતું, કૂતરાના નખ વાગતા દસ દિવસે મોત.
લાયસન્સ વગરના સંતાનોને કાર ડ્રાઈવ કરવા આપનાર ત્રણ વાલી વિરુદ્ધ ગુનો દાખલ. નડિયાદમાં એક પોઈન્ટ ઝીરો ત્રણ લાખની બનાવટી નોટો સાથે બે શખ્સ ઝડપાયા. ગુજરાતમાં વાહન ચાલકોએ એક વર્ષમાં રૂપિયા ચાર હજાર આઠસો એકાવન કરોડનો ટોલ ટેક્સ ચૂકવ્યો.